ભરૂચ કોંગ્રેસના ‘વોટ ચોર ગાદી છોડ’ અભિયાનની પુર્ણાહુતી, વિવિધ સ્થળોએ વિરોધ પ્રદર્શન યોજાયા. ભરૂચ શહેર અને જિલ્લા કોંગ્રેસ દ્વારા રાજ્યવ્યાપી ‘વોટ ચોર ગાદી છોડ’ તેમજ મારો મત મારો અધિકાર અભિયાનની પુર્ણાહુતી કરવામાં આવી હતી. આ અવસરે ભરૂચ રેલવે સ્ટેશન પાસે બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા પાસે કાર્યક્રમ યોજાયો હતો. આ પ્રસંગે જિલ્લા કોંગ્રેસ પ્રમુખ રાજેન્દ્રસિંહ રાણા, શહેર કોંગ્રેસ પ્રમુખ સલીમ અમદાવાદી, આગેવાન જુબેર પટેલ સહિતના અનેક આગેવાનો અને કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. અભિયાન અંતર્ગત ભરૂચ શહેરના વિવિધ વોર્ડો અને જિલ્લાના તાલુકા મથકો ખાતે કોંગ્રેસ દ્વારા વિરોધ કાર્યક્રમો યોજાયા હતા, જેમાં ભાજપ સરકાર પર વોટ ચોરી કરી સત્તા હાંસલ કરવાનો આક્ષેપ કરવામાં આવ્યો હતો. તારીખ 3થી 10 ઓક્ટોબર દરમિયાન ચાલેલા આ અભિયાનમાં મોટી સંખ્યામાં કોંગ્રેસના આગેવાનો અને કાર્યકરો જોડાયા હતા.
વોટ ચોર ગદ્દી ચોરના નારા સાથે જનનાયક રાહુલ ગાંધીજીના જે અભિયાનને ગુજરાતમાં પણ, ભરૂચ વિધાનસભામાં પણ વોટ ચોર કરીને વધુ વોટથી જીતેલા છે, તેના પર્દાફાશ કરવા ભરૂચ જિલ્લાના સમગ્ર જગ્યાએ આજે શહેર સમિતિ આયોજિત બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાના આશીર્વાદ લઈ આજે અમે એમના સ્ટેચ્યુ નીચે બેસી, પ્રતિમા નીચે બેસી અને સ્ટેશન રોડ પર ભરૂચ રેલવે સ્ટેશન ખાતે આજે અમે વોટ ચોરીની સહી ઝુંબેશમાં ટેબલ લગાવીને બેઠા. તો શહેર સમિતિના આગેવાનો સાથે આજે અહીંયા જતા આવતા તમામ લોકો અહીંયા પૂછીને કે વોટ ચોરી માટે બેઠા તે પૂછીને સહી કરવા માટે લાઈન પડી ગઈ અને સહીઓ કરી અને અભૂતપૂર્વ પ્રતિસાદ આપ્યો. ધન્યવાદ આપી શહેર સમિતિને કે શહેર સમિતિમાં મોહલ્લે મોહલ્લે, ગલ્લે ગલ્લે વોર્ડ વાઇઝ પ્રોગ્રામ કરતા સોસાયટીઓમાંથી ફોન આવતા હતા કે અમારી સોસાયટીમાં કરો, અમારી રાધાકૃષ્ણ સોસાયટીમાં કરો, અમારા શક્તિનાથમાં કરો. ત્યારે ખૂબ લોકોનો પ્રતિસાદ મળીને આખા શહેરમાંથી સમગ્ર લોકોએ સહી ઝુંબેશ કરેલી છે. જંબુસરથી લઈને નેત્રંગ સુધી સફળતામાં લાખોની સંખ્યામાં સહી થઈ છે. એ અમે રાહુલ ગાંધી સુધી પહોંચાડીશું અને વોટ ચોરીમાં પર્દાફાશ કરવામાં ભરૂચ જિલ્લા અને શહેરમાં ખૂબ પ્રતિસાદ મળેલો છે. તે બદલ પ્રજાજનોનો પણ ખૂબ ખૂબ અભિનંદન પાઠવીશ.
પક્ષના નેતા રાહુલ ગાંધીજીએ ભારત દેશમાં લોક જે વોટ ચોરીનું જે કૌભાંડ પકડ્યું છે, ત્યારબાદ બિહારમાં અને તેના અનુસંધાને ગુજરાત પ્રદેશ કોંગ્રેસના આદેશ અનુસાર આખા ગુજરાતમાં 3 તારીખથી 10 તારીખ સુધી વોટ ચોરી અને મિસકોલનું અભિયાન ચાલી રહ્યું છે. એના ભાગરૂપે ભરૂચ શહેરમાં 3 તારીખથી 10 તારીખ સુધીમાં સંતોષી વસાહતથી લઈ તુલસીધામ, શક્તિનાથ, સોનેરી મહેલ તમામ એરિયામાં આ બાબતે મુખ્ય રસ્તાઓ પર અને વોર્ડમાં અંદર જઈને પણ અમે આ પ્રોગ્રામ કર્યો છે. આ પ્રોગ્રામમાં સારો એવો પ્રતિસાદ લોકો તરફથી મળેલો છે. વોટ ચોરી તો કન્વિન્સ લોક કરે છે, પણ સાથે સાથે ભારતીય જનતા પાર્ટીનું જે કુશાસન છે, ભ્રષ્ટાચારી શાસન છે, એ ફરિયાદો પણ અમારા સુધી આવી છે. જે રીતે ભરૂચ શહેરની જનતાએ સોસાયટી વિસ્તારના, ભરૂચના જૂના વિસ્તારમાંથી જે લોકો સાથ અને સહકાર આપેલો છે, આ દિવસે ભરૂચ શહેરની પ્રજાનો હું આભાર માનું છું. આવનાર દિવસોમાં આ જે યોજના છે, આ જે ભ્રષ્ટાચાર છે, ભાજપનો જે ખુલ્લો ભ્રષ્ટાચાર ખુલ્લો કરવાનો છે, તેમાં પણ આગલા સમયમાં કોંગ્રેસ સાથે પ્રજા રહેશે એવી આશા રાખું છું. ફરીથી ભરૂચ શહેરની પ્રજાનો આભાર માનું છું સહકાર આપવા બદલ.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए।